જ્ઞાન હોજું નથી. આપણે લીધા પછી આપણને જગત હાલવે, હા ન લેવા દે, આ ક્યાં ભેખડાઈ ગયા, શું છે, બધું બહુ તકલીફો થાય છે સાચા જ્ઞાન. અને ખોટામાં તો કોઈ ન પૂછે, ખોટામાં પૂછાય નહીં કરે. બોલો, ખોટું બધું ગમે પીતો હોય ને તો કે દારૂ પીતો કે હાલે, વ્યભિચાર કરતો હાલે, ચોર તો કે હાલે, એને કોઈ ના કે. ભગત થયો નથી તો એના લારે પડ્યા નથી, એને એને લારે પડી જાય. આ બહુ અઘરું છે. અને એમાંથી જે ઉગરે ને એ મણિધાર થાય પાછા. માયા મોટી નાગણી ખોરી ખોન ખાય, એમાંથી ઉગરે એ મણિધાર. આમાંથી ઉગરવાનું છે, નીકળી જવાનું છે. અને અહીંયા તો અમારા શિષ્યો સાધુ અમને કોઈ એવા મનાયો છે ને, ઘડી ઘડીને એવા ઘડલ છે કે આમાં કોઈની કારી એમાં કામ ન પડે. આજ પચીસ પચીસ વર્ષ એના માથે કુંભારના વાર માથે મારી છે અને માલિકો હાથ ફેરવી છે, એવી રીતનું આ કામ કરેલું છે. એટલે એમાં કાંઈ બીજું વાંધો આવે એવું નથી. પછી આ અષ્ટાવક્ર ત્યાં જાય છે અને આપણે ટૂંકમાં બતાવીએ, એ રાજમહેલથી હાથીની એંબાડી ઉપર નીકળેલા છે નગર ચર્ચા જોવા. અને કોઈ કંઈક પૂછ્યું કે એ છોકરા હટી જા, જનક રાજાની સવારી આવે. તો મારે એનું જ કામ છે, મારે કામ જ એનું જનક, એટલે હું આવ્યો છું. તો એને તો કોઈ માને? આઠ વર્ષનો, મોટા મોટા પંડિતો એને જવાબ ના આપે, આઠ વર્ષનો છોકરો શું કરે? કે હટ હટ, કે તારું આમાં ક્યાં કામ છે? એમ કરીને હટવાની કોશિશ કરે, પણ આ ડગે નહીં. એમ કરતાં કરતાં પ્રધાન સુધી વાત પહોંચી. પ્રધાને જનક રાજાને વાત કરી, કોઈ કે બ્રહ્મદેવ આવલ છે અને નાની ઉંમરનો છે, અને એમ કહે છે કે હું એમના પ્રશ્નનો જવાબ દેવા માટે આવ્યો. તરત ઉતરી જાય છે, ઉતરીને એને પ્રણામ કરે છે અને એમ કહે છે કે આમ નહીં, આ જવાબ હું ક્યારે આપું કે આખી સભા ફેરી થાય, આખી સભા, અને એના વચ્ચે એમને આમ નહીં, આ બે ચાર વચ્ચે વાત થાય એવું નથી, અને બધાને ભેગા કરીને વચ્ચે આ હું જવાબ આપું. અને ખરેખર ઢંઢોરો પીટાવીને આખું નગર ત્યાં ભેગું થાય છે અને અહીંયા તે જવાબ દેવા જાય છે. તો એનો ડેલીનો